જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું ફન વિથ કુકિંગના રસોડામાં. તો આજે આપણે ફન વિથ કુકિંગના રસોડામાં બનાવવાના છીએ chhole bhature. જી હા, આપણા ફોલોવર્સની ફરમાઈશ હતી કે ભાઈ તમે છોલે ભટુરેની રેસીપી આપજો, તો તમારી ફરમાઈશ આજે પૂરી થઈ જાહે. પહેલાં તો આપણે છે ને ભટુરાનો લોટ બંધી લઈએ, જેથી કરીને એ કૂણવાઈ જાય. તો મેં અહીંયા 2 વાટકા જેટલો મેંદાનો લોટ લીધો હતો અને એને પહેલાં તો આપણે ચાળી લેવાનો છે. ત્યાર પછી 1 વાટકી જેટલો રવો લીધો હતો અને એમાંથી એ થોડોક અડધો રવો લીધો હતો અને ત્યાર પછી આપણે એમાં નાખશું સ્વાદ પ્રમાણે મીઠું. પણ રવો છે ને બને ત્યાં સુધી પલાળી દેવાનો. અહીંયા મેં એક ભૂલ કરી હતી, રવો પલાળતા ભૂલી ગઈ હતી. ત્યાર પછી એમાં આપણે 1 ચમચી જેટલી ખાંડ, 1 ચમચી જેટલો બેકિંગ સોડા અને 1 ચમચી જેટલો પાવડર. બેકિંગ સોડા એટલે નાની ચમચી, મોટી ચમચી નહીં તો તો પછી ભટુરામાં બહુ વધારે બેકિંગ સોડા થઈ જશે. ત્યાર પછી એમાં આપણે નાખવાની છે કસૂરી મેથી. કસૂરી મેથીથી છે ને ભટુરાનો ટેસ્ટ છે ને એ એકદમ મસ્ત આવે છે. જો તમને ન ભાવતી હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. ત્યાર પછી આપણે એમાં નાખશું 3 ચમચી જેટલું દહીં અને 2 ચમચી જેટલું તેલ નાખી આ લોટને છે ને હરખાએ આપણે મિક્સ કરી લેવું. અને આ લોટને ન તો બહુ કઠણ ન તો બહુ ઢીલો, એવી રીતે આપણે બાંધી લેવાનો છે. લોટ બંધાઈ જાય પછી એમાં થોડુંક તેલ નાખી અને હારી પટ એને આપણે જેમ રોટલીનો લોટ આપણે કૂણવીએ એ રીતે નથી કૂણવવાનું, પણ એને આ રીતે પછાડી પછાડીને જ્યાં સુધી લોટ છે ને અધમુવો ન થાય ને ત્યાં સુધી એને પટકવાનો છે. મેઇન ખાસિયત આ જ છે. હવે આ લોટને એક ડબ્બામાં રાખી અને એની ઉપર છે ને ભીનો રૂમાલ કરી અને આપણે આરામ કરવા મૂકી દઈએ. હવે લોટ આરામ ફરવાવે ને ત્યાં સુધી આપણે જે સવારમાં છોલે પલાળેલા હતા ને એ આપણે જોઈ લઈએ. તો આપણા છોલે છે ને લગભગ મસ્ત પલળી ગયા છે. આને મેં ગરમ પાણીમાં પલાળ્યા હતા. જો તમારે સવારે બનાવવાના હોય ને તો તમે એને રાત્રે પલાળી શકો છો. મારે અહીંયા રાત્રે બનાવવાના હતા એટલે મેં અહીંયા સવારે ગરમ પાણીમાં પલાળી દીધા હતા. તો કુકરમાં આપણું પાણી ઉકળી ગયું છે અને આ નાખ્યા એમાં છોલે. ત્યાર પછી એમાં આપણે નાખશું તજપત્તા, તજ, લવિંગ, એલચી, હળદર, પછી હિંગ, ચટણી અને સ્વાદ પ્રમાણે મીઠું અને આવતું જાતું તેલ, જેથી કરીને સીટીયું વાગે ને ત્યારે છે ને આ પાણી બહાર ન નીકળે ને એટલા માટે. આ બધું હવે હલાવી અને આ છોલેમાં આપણે છે ને 2થી 3 સીટીમાં ન થાય, આ થોડી કંઈ રીંગણા છે, આમાં તો આપણે વગાડવી પડશે 4થી 5 વિસલ.
એટલે સીટી ને વિસલ બે એક જ છે. તો જોઈ લ્યો, આપણા છોલે છે ને મસ્ત બફાઈ ગયા છે, એક નંબર. હવે ઘણાય છે ને કાળા કાળા છોલે બનાવે, એમાં છે ને ઓલી ચાય પત્તી હોય ને એની પોટલી બાંધીને નાખે, પણ મને એ કલર ઓછો ગમે છે એટલે મેં કંઈ ઉપયોગ કર્યો નથી. હવે જો આપણા છોલે એકદમ મસ્ત રવો રવો થઈ જાય ને એવા બફાવા દેવાના છે. હવે આ છે ને બધું મોઢામાં ખાવામાં આડું આવે ને એટલે એ બધું આપણે કાઢી નાખીએ છીએ. તજ ને લવિંગ ને એલચી ને એ બધું છે ને મને પોતાને ન ગમે અને છોકરાઓને તો હાવ ન ગમે કે આ બધું આવે ને મોઢામાં તો સ્વાદ બગડી જાય. પણ જો કે આમાંથી જેટલો સ્વાદ આવવાનો હતો એટલો આવી ગયો છે. હવે આપણે છોલેને આપણે વઘારી લઈએ. એક બકડિયામાં તેલ મૂકી દઈએ ગરમ. તેલ અહીંયા માપે મેળે લેવાનું છે, જેને વધારે તેલ ફાવે એ વધારે તેલ નાખી શકે છે, પણ બને ત્યાં સુધી છોલેમાં સેજ ઓછું હોય ને તો મજા આવે. હવે આપણે એમાં લાલ સૂકા મરચાં અને ઝીણી સમારેલી ડુંગળી. જો તમને આવી કટકી ના ગમતી હોય તો તમે એકદમ ડુંગળીને ક્રશ પણ કરી શકો છો, પણ મેં અહીંયા એકદમ ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. એનાથી છે ને ડુંગળીનો સ્વાદ છે ને એકદમ મસ્ત આવે છે અને ટૂંકમાં ખાવામાં ઝીણી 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 કટકી આવતી હોય ને તો ખાવાની કંઈક મજા જ કંઈક અલગ હોય છે. એટલા માટે મેં અહીંયા ઝીણી ઝીણી સુધારેલી ડુંગળી લીધી છે. ત્યાર પછી એમાં ખમણેલું આદું નાખ્યું હતું. મેં અહીંયા લસણનો ઉપયોગ નથી કર્યો, કેમ કે ડુંગળી આવતી હતી એટલે પછી મેં અહીંયા લસણ નથી નાખ્યું. અને કાંઈક તો એમાં એવું હતું કે લસણ ફોલેલું હતું નહીં અને ભૂલાઈ ગયું હતું એટલે ફોલવાની આળસ હતી. એટલે એમ જ કહેવાય ને પછી કે ભાઈ મને ભાવતું નહોતું એટલે મેં નથી નાખ્યું, એમ તો ન કહેવાય કે ભાઈ ફોલવાની આળસ આવતી હતી. હવે આ ડુંગળીને એકદમ બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી ચડવા દેવાની છે. ત્યાર પછી એમાં આપણે નાખશું ટોમેટો પ્યુરી, એટલે કે આપણે ટમેટાને છે ને મિક્સરમાં ક્રશ કરી લીધા હતા. જો તમે ઝીણા ઝીણા સુધારેલા નાખવા હોય તો એ પણ નાખી શકો છો, પણ મેં અહીંયા ટમેટાની પ્યુરી બનાવીને નાખી દીધા હતા. હવે ટમેટો પ્યુરીને પણ એકદમ ચડી જાય ને ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે, જેથી કરીને એમાંથી છે ને ટમેટા કાચા છે એવી સ્મેલ ન આવે ને એટલા માટે. હવે આપણી ગ્રેવી ચડી છે ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ. તો એક વાટકામાં આપણે તીખું મરચું જે આપણે રેગ્યુલર વાપરતા હોઈએ એ, અને કાશ્મીરી મરચું જેનાથી કલર સરસ આવે એટલે ન હોય તો હાલે, એવું કંઈ જરૂરી નથી. એક ચમચી જેટલું ધાણા જીરું, એક ચમચી જેટલો આમચૂર પાવડર અને એક ચમચી જેટલો શેકેલો જીરાનો પાવડર લીધો હતો અને 1થી 1.5 ચમચી જેટલી કસૂરી મેથી લીધેલી હતી. ત્યાર પછી એમાં પાણી નાખી અને આ મસાલો છે ને હરખાએ હલાવી લેશું. એનું કારણ એ છે કે જો આપણે ડાયરેક્ટ આ મસાલો તેલમાં કરશું તો એ મસાલો ટૂંકમાં થોડોક એનો રંગ છે એ જળવાઈ નહીં રહે, થોડોક બ્લેક ઉપર વયો જાય. એટલા માટે છે ને આ રીતે મસાલો તૈયાર કરું છું. મેં પણ છે ને મોબાઈલમાં જોયું હતું, એટલે મેં કીધું લાવને આ રીતથી ટ્રાય કરીએ. તો આપણી ટમેટાં અને ડુંગળીની ગ્રેવી ચડીને મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો હવે આ મસાલો આપણે એમાં નાખી દઈશું અને આ મસાલો ચડે નહીં ત્યાં સુધી આપણે એને 4થી 5 મિનિટ સુધી ચડવા દેવાનો છે. આમ જોવા જાય ને તો chhole bhature બનાવવા એ કંઈ મોટી વાત નથી, ઘાએ ઘા બની જાય. શાક રોટલી કરતાં તો આ બનાવવાની મજા આવે, એટલે બનાવતા રહેવું ક્યારેક ક્યારેક. અને હા, બીજું એક કહેવાનું મારે કે મારા બધાય જૂના ફોલોવર્સ કે જે મને તો એવું લાગે છે કે દિવાળીનું વેકેશન કરવા ગયા હતા તો પાછા ફરીને આવ્યા નથી એના જેવું, કેમ કે હમણાં એ લોકોની કમેન્ટ ઓછી દેખાય છે. એટલે તમારી કમેન્ટની હું રાહ જોતી હોય અને તમારા કમેન્ટનો હું જવાબ આપતી હોય છે, એટલે એટલા માટે જૂના મારા ફોલોવરો હવે તમે ફરીને આવી ગયા હોય તો મને કમેન્ટ પાછી આપજો, જેથી કરીને મને ખબર પડે કે ના, તમે ફરીને આવી ગયા છો. અને આવો ને આવો સપોર્ટ મારા વિડીયોને કરતા રહેજો. જો આ ગ્રેવી બકડિયામાં નીચે બેસતી હોય તો એમાં તમે થોડુંક પાણી નાખી શકો છો, જેથી કરીને છે ને આ ગ્રેવીને છે ને બકડિયામાં નીચે બેસવાનું મન ન થાય, તમારી ગ્રેવી તરતી રહે. ઓલમોસ્ટ લગભગ આપણી ગ્રેવી ચડી ગઈ છે, તો આપણે એમાં પહેલાં છોલે નાખી દઈશું. છોલેનું પાણી નથી નાખવાનું, જે આપણે કુકરમાં બાફ્યું હતું ને એ પાણી આપણે જવાય નથી દેવાનું, એ પાણી આપણે એમનેમ રહેવા દઈશું. પહેલાં આપણે છોલે જ નાખશું અને આ છોલે નાખી અને છે ને 4થી 5 મિનિટ સુધી આ મસાલાની હારે આપણે છે ને ચડવા દેશું, એટલે કે બુડબુડ થવા દેશું. આ છોલેની અંદર મસાલો મિક્સ થઈ ગયા પછી કુકરમાં જે આપણે બાફતી વખતે પાણી વધેલું હતું ને એ પાણી હવે આપણે નાખી દઈશું અને જરૂર પડે તો વધારે થોડુંક પાણી વધારે નાખશું. જો તમને રસાવાળા છોલે ન ભાવતા હોય તો તમે ઓછા રસાવાળા પણ કરી શકો છો, પણ અમારે તો લગભગ છે ને શાકેય રસાવાળું એટલે છોલેમાં થોડોક રસો હોય ને તો મજા આવે. એટલે હવે તમે જોઈ શકો છો કે આપણા છોલે ઉકળી અને મસ્ત ઘાટા થઈ ગયા છે, રસો પણ એકદમ મસ્ત ઘાટો થઈ ગયો છે. એટલે હવે એમાં આપણે નાખી દઈશું રસોઈની રાણી, એટલે કે ધાણા ભાજી નાખી દઈશું અને આપણા છોલે એકદમ તૈયાર થઈ ગયા છે. અને ભટુરા બિચારા હજી બાકી છે, તો આપણે જોઈ લઈએ ભટુરાનો લોટ કૂણવાઈને મતલબ કે ફૂલી ફૂલીને કેવો દડા જેવો થયો છે. તો જો એમ તો ફૂલો છે, વાંધો નથી. અને લોટ મારે અહીંયા વધારે પડતો કંઈક ઢીલો થઈ ગયો હતો, તમે થોડોક કઠણ રાખી શકો છો, પણ મારે છે ને આજે એક નવી રીતથી ભટુરા બનાવવા હતા એટલે મેં ઢીલો રાખ્યો હતો, કેમ કે વણવાની બહુ ઈચ્છા નહોતી.
જે રેસ્ટોરન્ટમાં ઓલા ના બધા શેફ માસ્ટર હોય એ બધા કેમ આમ હાથેથી કરે, પણ એ રીતથી તો ના થયા, એટલે છેલ્લે મારે વણીને જ કરવું પડ્યું. લોટમાં થોડુંક તેલ નાખી અને પાછો સરખી રીતે આપણે કૂણવી લઈએ અને એના છે ને નાના નાના લુવા કરી લેવું. લુવા હવે આપણે રોટલીના લોટના કરીએ ને એમ નથી કરવાના, આ રીતે લોટની અંદર હવા ભરાઈને એ રીતે આપણે લુવા બનાવવાના છે. જો આ રીતના કંઈક લુવા આપણે કરશું, જેથી કરીને છે ને મસ્ત આપણા છોલે છે ને ફૂલે. તો પહેલાં આપણે રોટલીના ગોયણા કરીને એમ પહેલાં આપણે ગોયણા કરી લેવાના છે. ત્યાર પછી આપણે આલુ પરોઠા બનાવીએ ત્યારે આપણે બટેટાનો માવો કઈ રીતે ભરીએ એ રીતના લુવા આપણે રેડી કરવાના છે. ત્યાર પછી પાટલા ઉપર તેલ લગાડી અને હાથેથી કંઈક આ રીતે આપણે ભટુરે બનાવશું. પણ આમાં બહુ વાર લાગે એટલે મેં એક જ ભટુરું તમને બતાવવા માટે છે ને ખાલી આ રીતે કર્યું હતું. પછી તો આપણે છે ને વેલણ જિંદાબાદ હો, પછી વેલણથી જ બધાય ભટુરા વણ્યા હતા, એટલે એમાં જ ફટાફટ થાય. આ તો આપણને ટૂંકમાં ટેવ ઓછી હોય એટલે આપણે આમાં વાર લાગે. આ રીતથી જો તમે ભટુરા બનાવશો ને તો વિશ્વાસ રાખજો મારી ઉપર કે તમારા ભટુરા છે ને ફુગ્ગાની જેમ ફૂલશે અને સ્વાદમાં પણ સેમ ટુ સેમ છે ને બહાર જેવા જ થશે અને અંદરની જાળી પણ એકદમ ઓલી ભજીયામાં કેવી થાય એવી જાળી થાય. પણ રીત આ રીતથી બનાવવા પડશે તો તમારા બે નેત્ર વડે તમે છોલે ભટુરેનું રિઝલ્ટ જોઈ જ શકો છો. એમાં ખાસ કરીને ભટુરાનું રિઝલ્ટ તમે જોઈ શકો છો કે ફુગાની જેમ ફૂયલા છે આપણા ભટુરે. તો હું મારા પોતાના વખાણ નથી કરતી, તો તમે પણ આ રીતથી ભટુરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.